તુલસીના છોડને ખૂબ પવિત્ર માનવામાં આવે છે. તુલસીના છોડને ક્યારે અને કેવી રીતે પાણી આપવું? હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેને દેવીનો દરજ્જો મળ્યો છે. આ એક એવો છોડ પણ છે જેના ગુણધર્મો અને ઉપયોગિતાનું સંપૂર્ણ વર્ણન ધાર્મિક અને આયુર્વેદિક ગ્રંથોમાં કરવામાં આવ્યું છે. તુલસીના છોડમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા રહે છે, એટલા માટે તુલસીની નિયમિત પૂજા કરવી જોઈએ. પરંતુ ઘણી વખત તુલસીની પૂજા કરતી વખતે કેટલીક એવી ભૂલો થઈ જાય છે જેનો આપણને અંદાજ હોતો નથી. આવી ભૂલોથી બચવું જોઈએ. તુલસીને કયા સમયે જળ અર્પણ કરવું જોઈએ? લગભગ બધાના ઘરમાં એક તુલસીનો છોડ તો અવશ્ય હોય છે. ઘણા લોકો સમય મળે ત્યારે તુલસીના છોડને પાણી આપે છે. શાસ્ત્રો અનુસાર સૂર્યોદય સમયે તુલસીના છોડને જળ અર્પિત કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલા માટે સ્નાન કર્યા પછી સૂર્યોદય સમયે તુલસીને જળ ચઢાવવું યોગ્ય છે. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. તુલસીને ક્યારે જળ ન ચડાવવું? રવિવારના દિવસે તુલસીના છોડને પાણી ન ચઢાવવું જોઈએ, કારણ કે તે આ દિવસે આરામ કરે છે. આ સિવાય એકાદશીના દિવસે પણ પાણી ન ચઢાવવું જોઈએ, કારણ કે આ દિવસે માતા તુલસી વિષ્ણુ માટે નિર્જળ ઉપવાસ કરે છે. આ રીતે કરો તુલસીની પૂજા. નિયમિત રીતે માં તુલસીની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. સ્વચ્છ તાંબા અથવા ચાંદીના વાસણમાં પાણી લો અને તુલસીના છોડના પાયામાં ભક્તિભાવ સાથે ધીમે ધીમે પાણી અર્પણ કરો. સાથે જ તુલસીનો મંત્ર, પ્રાર્થના કે સ્તુતિ બોલવી જોઈએ. જળ અર્પણ કર્યા પછી સિંદૂર, અક્ષત લગાડો અને તુલસીના થોડાં પાન તોડીને કપાળ પર સ્પર્શ કરીને મૂળ પાસે અર્પણ કરો. પાન ચઢાવવાની સાથે સાકર, ખાંડ, ગોળ અથવા મીઠાઈઓ અર્પણ કરો. આ પછી પાણી ચઢાવો. જળ અર્પણ કર્યા પછી ઘીનો દીવો અને ધૂપ પ્રગટાવીને આરતી કરો. છેલ્લે ભૂલ માટે માફી માગી. આ પછી મૂળ પાસેની થોડી માટી લો અને તેને કપાળ પર લગાવો. સાંજે નિયમિતપણે ઘીનો દીવો પ્રગટાવો. આવા બીજા સરસ અને તમને ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે પહેલા તમે વિડીયોને લાઈક જરૂર કરશો જી, અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલના નિશાન પર ટચ કરજો, જેથી મારો નવો વિડીયો સૌથી પહેલો તમને જોવા મળે. અને હા, તમને કેવા વિડીયો જોવા ગમે છે તે કોમેન્ટમાં જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.